અલંગ શિપ યાર્ડ. આજે રવિવારના હિસાબે કામ જે છે એ અડધું પડધું બંધ છે. આ અડધી શિપ જે દેખાય એ અડધી કપાઈ ગયેલી છે અને ઓલી બાજુની જે રહી એ કપાવવાની ચાલુ થઈ. આપણને જોતા તો એવું લાગે કે આખી શિપ નવી હશે, અને ખરેખર આની વેલિડિટી અને બધું સમય પૂરો થઈ ગયો હોય એના હિસાબે પછી જે છે આ ભાવનગરનું જે અલંગ શિપ યાર્ડ છે એમાં લાવતા હોય ને કટિંગ કરતા હોય. આમ તો કોઈ શિપયાર્ડની અંદર જવાની પરવાનગી નથી હોતી, પણ આ અમે બહારથી આગેથી શૂટિંગ લઈ રહેલા છીએ.
અને ખરેખર મિત્રો જોવાની મજા આવે આ વસ્તુને. આપણે નજીકથી પણ કદાચ કોઈ જવા દે તો જોઈએ કે બાકી તો. અને અંદર ન જવા દે એનું કારણ શું હોય કે ઘણી વખત એવા બનાવો બનતા હોય કે કંઈ વાગવાના આવા બધા બનાવો હોય તો એ વખતે શું હોય કે ભાઈ જે આપણે તો વિડીયોના માટે ગયા હોય, પણ ઘણા ખરા એવા બનાવો બનતા હોય જેની અંદર વાગે ને આ બધું થતું હોય, એના હિસાબે પછી આ લોકોએ રોક લગાવી દીધેલી હોય કે ભાઈ બહારનો કોઈ પણ વ્યક્તિ હોય એને ન હલાવવું. આ સામે પણ તમે જો એ જે છે ક્રેન છે મોટી તોડવાની. નજીકથી આવું લાગે. અમે થોડુંક અંદર આવ્યા છીએ આ બાજુના ભાગેથી. આમ તો આ બધો કચરાનો ઢેર જ છે, પણ આની અંદર પણ અલગ અલગ પ્રકારના આવા પથ્થર તમે જુઓ, આ બધા ફીણના હોય એવું લાગે પણ વજન તો જો, પણ તો
ના ના, એટલે એવું નહીં, હાથે પણ પથ્થર છે આ, પણ આ ફીના
ફીણના પથ્થર છે, ગજબના હાવ વજનમાં હલકા હાવ.
તો વિડીયો પાસ તમે લીધો છે.
ભલે ને વિડીયોમાં લીધા એમાં શું વાંધો, વિડીયોમાં તો આપણે દેખાડવું. આ રીતે શીપ જે છે એને કાંઠે લાવે ને પછી એને કાપવાનું ચાલુ કરે. અને મેન રવિવાર છે એટલે રવિવારે શું કોઈ હોય નહીં, બધું બંધ હોય એટલે આમ જોવાની મજા આવે આપણને. થોડુંક અંદર થોડું ઘણું જવું હોય તો એમ કે રવિવારના હિસાબે તકલીફ ન પડે બહુ. અને આ ભાવનગરને જોડતો સમુદ્ર દરિયો, સામે પુલ છે. આ આપણને જોવામાં લાગે કે પથ્થર હશે, પણ ખરેખર કોઈક જીવ જે હોય એનું આ જે છે ઉપરનું સ્ટ્રક્ચર છે. આવું ઘણું ખરું જે છે આ કાંઠામાંથી અમે જોયું તો ઘણું આવું અમને દેખાણું. આ શું હશે એ તો ખબર નથી, પણ કંઈક છે પાર્ટ છે કંઈક.
અને અમુક અમુક પથ્થર જે રહ્યા આ રહ્યા ઈ એને વજનમાં પકડો ને એટલે એટલા બધા હલકા, હાવ એકદમ વજનમાં હલકા. જો ખાસ કરીને આ બધા પથ્થર રહ્યા ને, જો આમ આપણને લાગે કે સિમેન્ટનો હશે, પણ તમે વજનમાં પકડો ને તો એકદમ હાવ હલકો, એકદમ આમ વજનમાં, આમ એક આંગળી એ વજનમાં રહી જાય ને એવો હાવ હલકો વજનમાં.
બધું છે.
હા, આ જો એક કોઈ પાર્ટ છે, એકદમ ઝીણા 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 રેસાથી જ, તમે જુઓ રેસાથી જ બનેલો છે. હવે આપણે કોઈ આગળ ક્યાંક આવો ક્યાંક સરસ મજાનો નજારો મળે તો આગળ આપણે કન્ટિન્યુ વિડીયોને કરશી. તો મિત્રો, અત્યારે આપણે બીજા પોઈન્ટ ઉપર છીએ અને આ જે સ્ટીમર જોઈ રહ્યા છો તે ફક્ત હવે પચાસ ટકા જ બાકી રહેલું છે અને પચાસ ટકા જે છે એ કટિંગ થઈ ગયેલું છે. આ તમે જુઓ, અહીં સુધીનું જે છે આગળનો ભાગ બધો કટિંગ કરી નાખેલો છે અને ઉપરથી જુઓ તો હવે ખાલી એમ કહેવાય કે પા ભાગ જે છે એ જ બાકી રહ્યો છે. અને આગળની જે ક્રેનું રહી એનાથી આને ખેંચીને આગળ ઢસડીને હરવે હરવે આગળ લાવતા હોય. હવે આપણે થોડાક નજીક આવતા રહ્યા છીએ. આની પાછળના ભાગે તમે જુઓ, બીજું મોટું સ્ટીમર જે છે એ વિખાઈ રહ્યું છે ને એના આગળના ભાગે પણ અડધું વિખાઈ રહેલું છે. અને આ આપણે જે જોયું એ પહેલાં સામે ઊભા હતા આપણે. અને આ સ્ટીમરમાં જે આવે લાઈફ બોટ એ છે. આ પણ તમે જુઓ તો કેટલી મોટી. હવે અંદર તો રામ જાણે શું છે. આ બાજુના ભાગમાંથી આ ચોખ્ખી દેખાય. અને આવી તો ઘણી બોટું અહીંયા પડી છે ભંગારમાં. આ લાકડાના પાટિયા પ્લાયવુડ છે આ રહ્યું, અને એનો પણ વજન તમે જુઓ તો લોઢા જેવો. આ બીજી લાઈફ બોટ, આ એના પાર્ટ છે બધા.
અને આ રહ્યું સામે સમુદ્ર. અને આનો ઘેરાવો કેટલા કિલોમીટર છે એ તો આપણે નથી જાણતા, પણ કદાચ આખું હરખું ફરવા જાઓ ને તો બેથી ત્રણ દિવસનો ટાઈમ લાગી જાય. અને સામે તમે જો પવનચક્કી બધી. જોઈએ હવે કદાચ બીજો કોઈ નવો એકાદો પોઈન્ટ મળે તો આપણે ફરવું જ છે અને જોવું છે, કારણ કે આપણે પહેલાં વહેલાં અહીંયા આવ્યા છીએ. પહેલાં ક્યારેય અલંગમાં શિપયાર્ડમાં નથી આવ્યા.
હા, માસા ના પાડે છે ને. ખુરશી જો આ છે મને મને લઈ લો ને માસા, મને લઈ લો.
મસ્ત લાગે
હે, કેમ ભાવ
બધું અલંગનું છે, આવી બધું અલંગનું. આનું ટેપ ટોપ જો
ફિગર તો જો હાગના કઈ માસા એલ્યુમિનિયમ છે.
એલ્યુમિનિયમની
સારું,
આ બધી અલંગના સ્ટીમરની આઈટમ છે.
માસાની કારીગરી તો જુઓ, આ ફસાયું છે. આ આ કાપડ ફસાયું જો અંદર ખીસીમાં
હા ને કાપડ તો જો તું
કાપડ નથી, આ ઓલું હોય પણ આગળ ખાંચામાં નાખીને કઈ રીતે.
શીખર જે હોય સાચું. તો મિત્રો આ આખે આખું શિપ બ્રેકિંગ યાર્ડ જ છે. અને શિપ બ્રેકિંગ થયા પછી જે જે પણ માલ આવતો હોય એ બધું આ રીતે બહાર જે છે સ્ટોલો, બધા પ્લોટ છે આ એ પ્લોટની અંદર બધી ટાઈપનો માલ મળી રહેતો હોય છે. ફર્નિચરથી માંડીને સોફાથી માંડીને લોખંડની દરેક વસ્તુ ઘણી ખરી એમ કહેવાય કે ઉપયોગમાં આવી એવી હોય છે. અને એવડું મોટું માર્કેટ છે કે એને ફરવામાં દિવસોના દિવસો જે આ ચક્કર તમે જો કેવડા મોટા છે, ગિયર, વોશિંગ મશીન છે અહીંયા બધા ઘણું છે. આમાં જો અલંગનું લાકડું પણ અંદર છે, પછી જનરેટરો પણ છે. આ બધી લાઈફ બોટું.
બે દહમાં બે, દહમાં બે, આબલા જેવા, આબલા જેવા, આબલા જેવા,
આ અલંગની રવિવારી માર્કેટ છે આજે. તમે જુઓ મિત્રો,
આબલા જેવા, આબલા આબલા જેવા, આબલા જેવા, દહમાં બે, દહમાં બે.
આખું રવિવારી શાક માર્કેટ.